નાણા લઈ એક કોન્ટ્રાક્ટર ની આત્મહત્યા માટે જવાબદાર અધિકારી પર કાર્યવાહી કરવા માંગ સાથે બોટાદ કલેક્ટર ને પત્ર આપ્યું ગુજરાત કોન્ટ્રાક્ટર્સ એસોસિએશનના સભ્ય કનુભાઈ પટેલ જેઓએ તારીખ પંદર જૂન બે હજાર ચોવીસના રોજ ફાંસો ખાઈને આત્મહત્યા કરેલ છે ત્યારે તેઓએ કરેલા કામના બિલ માટે છેલ્લી કક્ષાના પ્રયત્નો કરેલા હતા આત્મહત્યાના બે ત્રણ દિવસ પહેલાં પણ તેઓએ જે તે અધિકારીને કીધું હતું કે મારું બિલ કરાવો નહીંતર મારે નાણાંના પીસના લીધે આપઘાત કરવો પડશે તેમ છતાં અધિકારીએ તેમની વાતને ગંભીરતાથી ન લીધી એવું પણ જાણવા મળ્યું છે કે જે તે અધિકારી બિલ કાઢવા માટે ઉચ્ચ ટકાવારીની માંગણી કરતા હતા અને કામ ચાલુ હોવા છતાં ખોટી નોટિસ આપીને માનસિક ત્રાસ આપી અમાનનીય વર્તન કરતા હતા ત્યારે આવા નિષ્ઠુર અને ભ્રષ્ટ અધિકારીને શિક્ષાત્મક પગલાં થવા જ જોઈએ તેમાં આકરામાં આકરી સજા કરવામાં આવે તેવી કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા માંગ કરવામાં આવી હતી તેમજ તેમના બાકી બિલના નાણાં જલ્દીથી મળે એવી રજૂઆત કરી હતી સાથે સરકારનું ધ્યાન દોરવા માટે કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું હતું આજે અમે બોટા જિલ્લા કોન્ટ્રાક્ટર બિલ્ડરો હોય હતી અમે આવેદનપત્ર એટલા માટે આપ્યું છે ગુજરાત રાજ્યની અંદર મહીસાગર જિલ્લાની અંદર કોન્ટ્રાક્ટર શ્રી કનુભાઈ પટેલ જે આત્મહત્યા કરી તેના બાબતે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર એટલા માટે આપ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર જે એમના નાણાકીય કોન્ટ્રાક્ટરોના બિલ પેન્ડિંગ પડ્યા હોવા છતાં અવારનવાર અધિકારીઓને જાણ કરવા છતાં તેઓના બિલ ન નીકળતા અને તેમને એક આત્મહત્યાનું પગલું ભરવવું પડ્યું છે તો અમારી વિનંતી એ છે કે તેમને ઝડપી ન્યાય મળે અને ગુજરાત રાજ્યની અંદર આવી બીજી ઘટના ન બને તે માટે પણ અમે સરકારશ્રીને જાણ કરવા માગીએ છીએ કે જે જે જિલ્લાની અંદર પેન્ડિંગ બિલો પડ્યા હોય તો ઝડપી ગ્રાન્ટ ફાળવી અને ન્યાય મળે એવી અમારી વિનંતી છે